હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજ તો હે ને દોવાનું થોડુંક મોડું થઈ ગયું ને તે હડતબડ કરે અને દોવે ધોળે ધોળે અને ધ્રાણા અને ઝપટ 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 ઝપટ. એ પછી તો કામ મોડું થયા પછી તો ભેગું થાય જ નહીં. આજ ઉઠવાનું થઈ ગયું મોડું, કે હાંજી હુતાં તા જ 11:45 જેવું થઈ ગયું હતું, કે આ વિરમ આવ્યો પછી પાછા બે ચાર ફોન આવે ગયા, એટલે હુવાનું થઈ ગયું મોડું ને કામ બધું ડોવાતું ગયું, ડોવાતું ગયું, તે પછી મોડું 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 થતું ગયું, તે ઉઠવાનું મોડું થઈ ગયું, પછી દોવાનું જ ભેગું ન થાય. મેન તા કે સ સ દોવી હોય એટલે હળી કરે નહીં, દોવાય નહીં, ને જરાક દૂધવાળી હોય એટલે દોવાની વાર લાગે. એટલે પછી ચપેટામાં દોયું ને દોવન મેં હગે સા મૂક્યો ને મેં ફૂલ ઉતાર્યા. એટલે અવાર હવાર બેકા બીજાનું કામ કરતા હોય એટલે મેં ફૂલ ઉતારે ને જોરી ભરી ચપેટામાં ને એની બિસારે સા મૂક્યો હતી. પછી સા પીએ અને એ દૂધ ભરવા ગો અને હું આજે પાવડોય ન મરાણો, પાવડો મારવાનો ટાણું ન રહ્યું, કે પાવડો મારવાનું વાહે ખોટી થાત તો પછી દોવાય ન રહે ને દુખે નહીં. એટલે પછી એની જ દોવા બેહેગા તે હાવ માદણા બોલે હતી. હવે આજ તમારે વાહિંદાય તગારે નાખવા પડીએ, કે રેકડીથી ને હે ને વાં જગ્યા ને રહી હતી, ત્યાં સડતું ને ખાતર તે પછી વાહિંદા હાથેથી ને ઓલે રેકડીથી ને માથે નાખવા પડે ને તે થોડા થોડા ભરાય. મારથી જ્યાં જ્યાં ભરાય ને તો પછી મને પેટમાં દુખે ને પસેટી પડે, એટલે થોડા થોડા ભરે અને નાખવા માંડી હાકડી તે ગાઈ ગા કાંક પણ શેડો તો આવી છે ને બપોર થાય તો થોડું ઘણું કામકાજ તો ડૂકે જ જવાનું હે, આખું લાગુ તો નથી રહેવાનું. મારા કપડાં ઉપર ઇગ્નોર કરજો, કે કાલુના જ હોય એને પાછા કપડાં બદલાવાનો તબેલાના હોય એટલે તો એની પહેરીને પાછું આવવું પડે, હુવામાં તો આ ન હાલે. કે આ સાણવાળાને થઈ ગયા હોય એટલે આપણે નાઇટના પહેરવાના થાય ને પાછા આ બદલાવાના થાય, એટલે પાછા સાણવાળા હોય તે વરે પાછા તબેલામાં એની જ આવે જઈએ તો સારું. એ હાલો બધું આમાં રમસટ બોલે તે આપણી વ્યવસ્થિત કરવા માંડીએ. જો મસ્તીના વાહિંદા બધા એટલે બધા વારે સોરે ને અસલ રૂપાના ઢળે કરે અને નાખી દીધા અને એ નવરાવે નાખ્યું, રૂપાર્યું ગમાણ્યું કાઢી નાખ્યું. જો ગમાણ્યું અસલ સાફ થઈ ગયું, એ નાખવાનું હે. હેતાડી ના હે, હેતાડી ના એક પાસે જાય તો બીજી કે મારા પાસે નથી આવતી. ને માખીઓનો ત્રાસ જુઓ, હું તમને દેખાડા. આની હે ને અહીં આપણે હાથ ફેરવીએ ને તો ડ્રામઠે ડ્રામઠા થઈ ગયા ને એની તો તાણ પડે દુનિયાની. હાવ તોડે જ લીએ. અને હાંજી પાછી હે ને હું હુવા ટાણે તબેલામાં ઘૂમરો મારવા આવા ને તો લોહીના ટહિયા આવે રહ્યા. પછી વરે પાછી ધવાડી કરી અને પાછી ઓલું કર્યું. અને ગૌની આજ ફેરે એ વાંધો ને આજ ત્યાં હે ને રૂપારી નવરાવી, મીઠું ને ફટકડીવાળું પાણી લેવી દીધી અને અસલ જારે દીધી. અને વાંધો ને ત્યાં મણી હે કે કવા હે, મતલબ કે આ ઓલું હે કે આવી રીતનું ઢોર પકડાઈ જાય. અમારે એક ભીંહે પણ પકડાણી હતી, પાછું 2-3 દી થાય ને તો ત્યાં વરે રેડી થઈ જાય, એટલે વાંધો ન આવે. અને સેઠજી આખો નાખવાનું ચાલુ કરી દીધું, તો હાલો આપણે ધીમે રાગે લાગે લાગે જાય હગા નાખવા માંડ્યો.
નાખવાનું ચાલુ થઈ ગયું ધીરે ધીરે તમારી પાસે.
હા.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાણી કરે નવરાવે ને એવું રેડી થઈ ગયા, ગમાણી બમાણી સાફ કરે તો હાલો કરીએ નાખવાનું ચાલુ.
હા, એ ટબ લેગા હગોતી આપણી ભરવા માંડીએ. અને આખો રેડું પણ અંધાર્યું એવા આપણે ખવડાવતા હતા ને એ બગડે ગું. તે કાલે હું હારતી હતી બે દી થયા ને થોડું થોડું કામ પરવારી પરવારી હારવું પડે, તે હારતી હતી તે એ આજ થોડું કે ખેતા આજ હારે નાખ્યું કઈ હગા. હા, આજ તે કઈ લેવા જવાનું નથી ને? હે, વધારે બોલ સંભળા હે નહીં આ.
એ કઈ નહીં હમણાં.
હા, એવું કઈ હમણાં નથી. હાસી વાત હે. એવું કીએ હારની મુઈ કીએ કે બીજે મુઈ કીએ ખબર નહીં. એ તો ભીહું આવે તારે તું તે કહેતો હોય કે એવું કઈ નથી કરવું. અને આપણે આકોરા હરવડું પણ અંધાર્યું. લાઈવ તું બે ટપ ભર લે, મસ્ત મને સડાવ દે. રવિ જો હાવ કારું ડુબાંગ થઈ ગયું. અને આ બાજરાના દાંડર હે ને એની ભેજ બહુ લાગે એની ને ડારાને હાવ આ કમ બોરું સોમાહું હે ને તે ઓલું થવા માંડ્યું. મેં આપણી દવામાં કઈ માતા ને એ બધું જવા માંડ્યું ખડ. એટલે મણી થયું કે મેં ખડ મારે નાખ્યું, કાંક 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 ગરકાઈ મારે આવી. એટલે આ પપ ફેરવવા ઓલા નોઝલ ફેરવવામાં હે ને આડાવરી થાય ને ત્યાંથી ને જો આ ઉંદેડાનો ત્રાસ, એટલું મીઠું નાખીએ અને એટલું આકડા ઓલા હગા ઉંદેડા આવી. આમાં નથી નાખ્યું ને? હા, જે આમાં મીઠું નથી નાખ્યું નથી એટલું એલું હે, ઉમાં મીઠું બધાયમાં હે. હગો તો અટાણ મેં મંદિરે જયો ને ત્યાં ત્રિકુંડ બનાવે લીધું. હે અદે સોટાડે દીધું.
ઝડપ કરજો
હા.
કારણ કે ઉતામાં લઈ ગયો રેડું આવે.
હગા મારે કપડા મેચિંગ. અને હમણાં હે ને એક ગીત ઉપડ્યું કપડા મેચિંગ કરવાથી. હું હગાને હા કે મારે કપડા મેચિંગ કરવા ઉપર નીચે ને આડાવરા હે ને તે હા.
આણી ભરોડે જ આવે.
રોજ બે રોજ કોમેન્ટ હોય કે હું તમે સારામાં ખવડાવો, તો અમે એક ટાઈમ હે ને કાયમ કહેતી જ હોય હું, જો એક ટાઈમ આવા હે ને મગના ડારા ખવડાવીએ અને એક ટાઈમ જવારની સાયર ખવડાવીએ, એ બે વસ્તુ ખવડાવીએ અને બે જ ટાઈમ અમે નાખીએ આખો દી. પછી એ અટાણેથી તે સાંજના 4 વાગ્યા સુધી તબેલામાં કોઈ પણ જાતનું કામ રહ્યું નથી. કદાચ ને ડૉક્ટર જો આવવાના હોય, આવવાના ઈ હે તો ચેક કરાવવાનું થાય, એ પણ ડૉક્ટરની ખબર હોય એટલે એ અમારે ટાઈમે જ આવે. ને સેટ નાખવો હોય તો ડૂસો કે
એને નાખવું હોય તો નાખી દેવાનું બપોર પછી.
હા, બપોર પછી નાખ્યું. ભીંજાણા ને ભૂખાઈ લાગી થોડીક, સા પીએ. અને વાં ડૂસો નાખવાનો હે ને તે થોડો થોડો નાખીએ ને, તે મેં કીધું કે નાખવો આગળ તો કે ઓલું પડ્યું ના કૂસો, ઓલું આપણું નવું ટ્રેક્ટર આવ્યું ને, આણી આગળ જવા દેવું કોઈલાને આગળ જવા દેવું?
કોયલાને આણી આગળ જવાય.
આણી આગળ જવા દઈએ, કમ્પ્રેસર ને એનું કાઢ લઈએ. એ આપણી કેનું ડોલુનો નંબર લાગી હે. હગો એની મુવમેન્ટ કરે. હવાર મહિનો આવું અમારું કામકાજ હોય, થોડા ધોઈ. ને આ મેં એક પાંચ પેન બંધ નથી કરતો, હાવ થઈ જ હે. ને આ પગુમાં હે ને ગજબની ઉજામાં પાણી લઈ ગયું, હાવ આંગળીયુંમાં હાવ પૈસકે ગયું, કે અસુટ પાણીમાં ને પાણી રહેવાનું થાય ને હાવ થાકી જાય.
પાંચ પાંચ લે.
તો જો આપણે નાહી ધોવે નવરા થઈ ગયા, પૂજા પાઠ કરી લીધી, ફરાર કરી લીધો ને પોરોય ખાઈ લીધો. અને હે પાછું ધંધે સડે જવાનું હે કે અમારે હે ને સવારમાં તો જો કે મોડું થઈ જાય ને તે પરવાર ન આવે ધોરિયાની હું સૂકું કરવાનું. તે અટાણે કરે નાખે ને તો હવારી પછી આપણે તાર ખોટી ન થવું પડે. તે હું બસ વારવા જતી હતી, મેં કીધું વારે નાખે ને ધોરિયામાં બધા ડૂસા હે કાઢેલા ને વારે ને ભરે ને નાખે એમાં. પછી ઢોરનું કરવાનો વારો લઈએ ને કે બપોરે પછી ઘડીક પોરોય પણ ખાવો પડે કે થાકી જાય. હા, વસૂટ હાયલા ને હાયલા રહીએ ને તોય બસ પગુમાં ત્રુટ થાય, બીજું તો કંઈ ન વાંધો આવે હાલ. અને કળી દુખે ને ત્રુટ થાય ઈ. અને આ વેલા હે ને એ આમાં સડે ગા હા, ને હગો દેખી જાય ને તો હાવ ઉપાડે નાખીએ એથી તો એ ને જ ને ત્યાં તો હું અહીં હેઠા પાડે નાખા. અને તુરઈના વેલા હે. અને એ ઉતારે નાખ્યા હેઠા. નાલો જરાક આપણે આકોરાય ઘુમરો મારે લઈએ.
અને કાલે એક કોમેન્ટ હતી કે તમે સ્ટેન્ડ લઈ લ્યો. સ્ટેન્ડ મારા પાસે ત્રણ છે, પણ કાઢવાનું ઓલું થાય કે ઘડીક હાટું જ આપણે શૂટિંગ હોય ને પછી તો પડ્યું રહીએ, એટલે હે ને હું કાઢતી ન હોય ઈ, નકર હે સ્ટેન્ડ તો બે ત્રણ હે, નાના હે મોટા હે, એટલે મલક હે સ્ટેન્ડ. તા સ્ટેન્ડનો કંઈ પ્રોબ્લેમ નહીં, પણ હે ને મોટા સ્ટેન્ડનો એકનો જ ઉપયોગ વધારે હું કરા, નાનું તા હે ને એ પડ્યું રહીએ રોગે મોગું. બધા એને જ્યાં જ્યાં નાની નાની ઝુમખડી લાગવા માંડી. બધા વેલા ને બકાલું બહુ જ અસલનું થઈ ગયું. જો આ સુરતથી ઓલી પાપડી આવે ને એમાં ફૂલે ઉઘડવા માંડ્યા. આણી હે ને કઈ મેં કે કઈ નડે જ નહીં, કે ન્યા હે ને આણી વધારે ખેતી કરે, પર્વત ને આ ને બહુ વાવે, એટલે હે ને આણી વધારે મેં કે કંઈ નથી નડતો. આપણા બકાલાની મેં નડે, આણી તો કામ ત્યાં સુરત બાજુ વધારે વરસાદ થાય એટલે આણી મેં ઓછો નડે, તેમાં ફૂલ ઉઘડવા માંડે. મને હે કે હમણાં અમારે કાં બે જણાનું હોય તે જાજુ કંઈ જોઈએ નહીં તો હમણાં હિયાકનું ઉતરે જાય ને ભીંડાવની તો હાવ જમાવટ જ આવે ગઈ. અને આજ તો હે ને એવો રૂપારો મીઠો મીઠો તડકો નીકળ્યો ને તે હાવ રાજી થયા. કે તડકો નીકળે ને તો આમાં કંઈક હાથીયું ને હાલે ને કંઈક આમાં જરાક ઠાવકું થાય, નકર તો એ હાવ થઈ ગયા હતા વરસાદથી. વરસાદ એ કંઈ જાયજો તો હારો નહીં. ને રૂપાનું જમરૂખ એક પાકે ગયું. જોતા હું હા ભાઈની વાટ મેના જે જોવા કે આવે ને તો પેર ખાય, આવે તો પેર ખાય, એની પેર બહુ ભાવે. જ્યાં પાકે પડી જારી હાવ પોસું થઈ ગયું, જ્યાં દબાવવાનું તો પોસું થઈ ગયું. ને લીંબુ પણ હેઠા હેઠા તાજે નથી પડ્યા. આમાં હે જો પાકવા માંડે, એ અહીં દેખાય એક તમને કદાચ જો દેખાય. અસલના લીંબુડીને વરસ દોઢ વરસ જ થયું હે, બહુ જાજુ નથી થયું. ને આ કોરાઈ જ્યાં પાપડી, જ્યાં જ્યાં પાપડી હે ને એમાં ફૂલ ઉઘડવા માંડ્યા. જો તો હાવ ગરમીમાં નાઈ રહી, રેબઝેબ થઈ ગઈ અને હારી પેટની એવી કામે નાખી કે પોરવા જાજી ઘડી ખવાઈ ગયો. તો હું હે ને 12 વાગે વાંચવાનું લીધું તે 1:30 વાગ્યા સુધી વાંચ્યું, પુસ્તક વાંચ્યું 1:30 વાગ્યા સુધી. 1:30 વાગ્યાથી હુવે ગઈ ને તે નહોતું હું જો કે વ્રત હાલતું હોય એટલે ન હુવાય, જેટલું બને એટલું જાગરણ કરવું જોઈએ, એટલે અપવાહ કરવા જોઈએ અને એટલું માતાજીનું રટણ કરવું જોઈએ. પણ મારે નહોતું હું તે ખબર નહીં કે ચોપડી વાંચતી વાંચતી હુવે રહી નથી, કંઈ ખબર જ ન રહી વણી. અને સવારે વહેલા ઉઠ્યા હોય એટલે થાકી જઈએ. અને કાલે આજ તો સવારે વહેલું ઉઠવાનું જ મોડું થઈ ગયું હતું, એટલે હા બધું સેટિંગ વિખાઈ ગયું ને તે હેઠ 3 વાગે 2:45 ઉઠી, 2:45 ઉઠે ને પછી મારા કાકુ આવ્યા તે સા પીધો અને સા પીએ ને વારવા સડાઈ ગઈ તે બધું વારે નાખ્યું રૂપારું. પછી વહી ગઈ ખેતરમાં, તે ખેતરમાં ઘૂમરો મારે ને આ પાણા બધા લહેરે લહેરીને હેઠા આવ્યા તે બધા કાલે હું કહેતી હતી પાણા નહોતા સડાવ્યા તે આજ પાછી સડાવે એવી ને અસલનું એ બધું હમું નમું કરે આવી. એ કાલે ઊભો હેઠો લઈ નથી ને પછી પાછી થોડી ઘાયરું નેદવાઈ પણ સડાઈ ગઈ હતી, નેદાઈ પણ નાખ્યું કે આપણે કામના તા આ દાતારી રહે એટલે થોડુંક લેલા મોટું મોટું દેખાય એટલે જીવ ન રહીએ જોકે, એટલે નેદવા માંડી હતી ને હે ને પાણીની ફૂલ ત્રેહ લાગી હતી, પાણી પીવું અને પાણી પીએ અને પછી આપણું રાબેતા મુજબનું રૂટિન હે, કુટી પાડવાની હે, વાહિંદા કરવાના હે, ધવાડો કરવાનો હે, તબેલો ધોવાનો હે, એટલે અટાણેથી તો ફૂલ પેકેજ હે. એટલે હા, 4 ને 22 થઈ ગઈ, એટલે તો હું ધોડા ધોડ આજે પાછા શેઠજી તો નીકળે ગયા, એટલે શેઠજી તો અમારે ફરાર જ રીએ, ખાવા ને હુવા ને ભીહું દોવા જ ઘેર આવે, નકર એણી હે ને હાવ રખડતા રામ જ રહેવાનું રીએ. એટલે આ મારા હાટું હે ને આ બાંધે અને આ રૂઘાની આ કરકરિયા નાખ્યા ને, ને આ રૂઘાની નાખ્યા અને આ ભાઈની નાખ્યા. ભાઈની અમારે લીંબુ હુંઘા થાય, અમારે ભાઈથી કંઈ ભેગું નથી થતું કોઈ દી. હાલ આપા સાવેલે ઝપટ કે મારે મોડું થાય, વાહિંદા કરવા જાઉં. લે લાલ, હું આડી બેઠી ન બોલાવે. ને અમારે રૂઘો હે ને સાહ લેવા આવે ને ગોરીને ધણી થાય. એનું ટ્રેક્ટર આ હે ને તે હાવ ટ્રેક્ટરની રેઢું નથી મૂકતો, તે હું આજે હે ને કા કે તમે ટ્રેક્ટર વાળા ઈ હો હી ને હું તે તો લખમણ કહે કે ના હો, એના ટ્રેક્ટરની કંઈ કહેવા જ નહીં, એના ટ્રેક્ટર થકવું કે આપણી ઉજરા આપણી કે 3 વર્ષ એનું ટ્રેક્ટર કે ગમદેડ્યો. હમણાં બાપ દીકરાને આવડતું નહોતું તોય અમે કે બાપુનું ટ્રેક્ટર શીખ્યા કે. એટલે એ હું મણી અહાણ આવે તે આ રૂઘો હે ને આ મોટો કૂતરો અમારો એ ટ્રેક્ટર હાટું જ આવે ને ટ્રેક્ટર હાટું આવે ને તે પછી હાવ રેઢા મૂકે જ નહીં, ભેગો ને ભેગો ફેર્યા રાખે. ને મેં હે ને કેરું લીધું, મેં કહ્યું ખાઈને પછી પાણી પીયા. બા ખવાઈ ગયું ને બેસી જાવે. ઈ તમારું ને ઈ મારું હે ભાઈ. મારા બાપુને મેં કીધું, બાપા મારી થારની શક્કરતા મારો. હે બાપુ, એ કાં કે કી હે માર થાર?
થારમાં કઈ ન ઘટે હો.
હે ને બાપા, મને તો થાર જ લાગે.
થાર જ કહેવાય ને આપણે કઈ.
ફોર વ્હીલર છે ને ગમે એ તો. વાહિંદા વાળાની થાર ન હોય ની બાપા?
અહીં તમારા ઘટના ધીરે ધીરે થતા થતા ઓલા કરતા જાય.
ના રે ના, વાહિંદા વાળાની થાર થોડી હોય.
રેડી નાખતા જાય, ઢોર રાખતા જાય.
બાપા, કાલે જ મને રોવું આવ્યું હો.
ઓહો યાર.
હા, કે ઘરનું પોદરા ઉહાડે ઉહાડે ને જ કરવું.
આ ટ્રેક્ટર લેવા આવ્યો હતો ને, ટ્રેક્ટર લઈને જ જાય જો. એ કબાટમાં મૂકી દીજો. <laughs> રોકાણ કા કબાટમાં મૂકી દીજો. જો એટલે કેમ બેઠો જાય. એની આમાં મજા આવે બેહવાની. એની ઈ ખબર નથી કે આ અમારું ભાવ ને.
આમાં પડે પડે એવું ને.
હા, પડતો ને. એ તો એના ટ્રેક્ટરમાં ઈ હરખો જ બેહે.
આમાં ગાય થઈ.
હા. પપ્પા તો ગયા ટ્રેક્ટરમાં. કઈ ને
તારું લેગો હી પણ.
આપણું નથી લેગો ભાઈ, આપણું નથી લેગો, આપણી તો હે, આપણી તો ટ્રેક્ટર છે. આ પડ્યું જો. હે તું મને વાહિંદા તગારા સડાવ દે. હે આણી આ તાર સડવો, તારા તો ભેગું નહીં થાય મારા જે રેવા દે ને. હું હે ને વાહિંદા તગારા ભરે ને બેઠી ને સડે નહીં મારાથી. જો
ટ્રેક્ટર લઈને દે, મોટરસાયકલ લઈને જાય હોતી ઉપાડે આવ્યો ટેપ ને સાવું.
જો અમારે હે ને વિડીયો એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો ને મારા બે ભાઈઓ હે ને ખાતર ઓલું ખાતર કામ સિમેન્ટ ભરવા આવ્યા, એટલે સિમેન્ટ ભરે અને એક આ મારા જે ઈ અટાણે હાવ હે ને પાક રેડી થઈ ગયો હીણોય, અને એક ટ્રેક્ટરમાં બેઠો અને હગો એના હાંભો લાફા મારે. એટલે એવું હે તો સારું, આપણે જ્યાંથી શરૂઆત થઈ હોય ને એ જ ટાઈમે પાછો વિડીયોનો એન્ડ થાય. તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબ કોઈની વિડીયો જોતા જોતા જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર પણ દબાવી દીજો ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.